કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓરાયાવો શ્યામ સનેહી સુંદર વર જોવું વાલા. જતન કરીને જીવન મારા જીવન માહી પ્રોવું વાલા. સિંહ અનુપમ અંગો અંગના સુર તે સંભારું વાલા. નખશિખ નિરખી નૌતમ મારા ઉર માયુ તારું વાલા. અરુણ કમળ સમ જુગલ શરણની શોભાયતી સારી વાલા. ચિતવન કરવા આતુર અતિ મન વૃત્તિ મારી વાલા. પ્રથમ તે ચિતવન કરું સુંદર સોળે સિંહ વાલા. ઉધર્વ રેખા ઓપી રહી અતિશય નવીન વાલા. અંગૂઠા આંગળી વચ્ચેથી નિસરી આવી આવી વાલા. પાનીની બે કોરે જોતા ભક્તને મન ભાવી વાલા. જુગલ શરણમાં કરું મનોહર સિંહ તેના નામ વાલા. શુદ્ધ મન કરી સંભારતા નાશ પામે કામ વાલા. અષ્ટકોણને ઉધર્વ રેખા સ્વસ્તિક જાંબુ જવ વાલા. વ્રજ અંકુર કેતુને પદ્મ જમણે પગે નવ વાલા. ત્રિકોણ કળશને ગોપદ સુંદર ધનુષ્યને મીન વાલા. અષ્ટચંદ્રને વ્યોમ સાત સે ડાબે પગે સિંહ વાલા. જમણા પગના અંગૂઠાના નખ માહી સિંહ વાલા. તે તો નિરખીને જે કોઈ ભક્ત પ્રીતે પ્રીતે પ્રવીણ વાલા. એ જ અંગૂઠાની પાસે તિલક એક નોતમ ધારું વાલા. પ્રેમાનંદ કહે નિરખું પ્રીતે પ્રાણ લઈ વારું વાલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.